Hello guys, good morning, welcome back to my YouTube channel. તો તમે બધા કેમ છો? તમારી મોર્નિંગ કેવી રહી? મારું તો જસ્ટ વેકઅપ થયું છે હજી.
रुको।
તો ગાઈઝ, અમે આજે ફેસબુક યા તો યુટ્યુબમાંથી જોઈને એક નવી રેસીપીની શરૂઆત કરીએ છે. ભાવશે તો ઠીક છે ને, જવા દો. દૂધવાળું શાક, દૂધવાળું ભાવશે?
ગોલ્ડ વાળું
પાછું અમૂલ ગોલ્ડ જ વાપરવાનું, બીજું એક નહીં વાપરવાનું. હે આંટી, ભાવશે?
તમને ખબર.
એટલે આલ્યો, લસણ ફોલેલું જ છે.
હા, દૂધ ને લસણ ને ડુંગળી, વિચાર કરો, વાયુ ન થાય, કઈ ન થાય.
કાંઈ નહીં થાય, કરો ને.
લાવો
ના, મને સેવ ટમેટા આવડે, હું કરી નાખીશ.
મિક્સર લઈ લ્યો.
ભાખરી કરું કે રોટલો કરું?
તમારે જે ખાવું હોય, ભાખરી ખાવી, રોટલો ખાવો.
મેરે કો ખાના હે.
ટમેટું લીધું તમે?
હે, ભેગું જ નાખવું?
ટમેટું હે એને લીધું તમે?
ભેગું જ નાખવું? ના, મેં નથી લીધું.
તો આમાં ક્યાં ટમેટા નાખ્યા?
શું ગાય રહ્યા અહીંયા નીચે પડ્યા. ઓહો, આમાં તો નીચે પાણી હતું. આ ન
લોહી નાખો, લાવો લોહી નાખો.
ના વળી ક્યાંક શોર્ટ સર્કિટ થઈ ને એવું છે તો.
કાંઈ ન થાય. એ લોકો એ પ્રમાણે આપ્યું હોય. એમ થાય તો આ ઘણે મારા જેવી ટાડે ધોળ જવા દે.
હે,
એ ઘણે મારી જેવી ટાડે ધોળ જવા દે. લ્યો.
થઈ ગયું ને?
હમ. લાવો
કે માર જેવી તો આગળ ડુંગળી, લસણ ને ટમેટો ભેગું નાખી દેવાનું ને?
ટમેટા ઝીણી ઝીણી કટક્યું કીધે ને, એ પછી નાખ.
અલગ. હા, સારું.
પેલા ડુંગળીની સંતરવાનું.
લસણ એ નાખવાનું ને?
હા,
કેટલું નાખવું લસણ?
થોડુંક થોડુંક.
એ રાઈ નથી, ઓલા જીરું નથી નાખવાનું? ઓલા રાઈ નથી નાખવાની, જીરું નાખવાનું.
એમાં ગોટા થશે ને, જીરું નાખવાનું
આય
અડધું નાખી. બસ ને, બસ બસ. તો દૂધ છે ને પાછું. શેમાં કરશું?
તપેલીમાં, કઢાઈમાં, કેમાં કરવું છે?
આમાં કરો આમાં કરો.
સ્ટીલના લોયા
આમાં દૂધ નહીં હવે.
એમાં કરવું છે? ફ્રાય પેન એમાં જમાઈ જાય આંટી, થોડુંક જ છે.
હમ,
ફ્રાય પેન આમાં રોટલી એ થઈ ને
તે દી મેં આમાં ઓલા બનાવ્યા હતા રોટલા.
આમાં.
હમ.
તમે તો હોશિયાર જ છો ને. તેલ મૂકીને પછી જીરું મૂકવાનું ને?
હા, તેલ નાખી, હિંગ ને જીરું નાખી.
કેટલું?
થોડુંક નાખો છે. બસ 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 બસ.
બસ.
જીરું આવી જાય એટલે ડુંગળી, ડુંગળી આવી જાય એટલે ટમેટા, ટમેટા આવી જાય એટલે મસાલા, પછી દૂધ ને દૂધ ઉકળી જાય એટલે જીરું, જીરું ખાલી, જીરું ખાલી, પાવડર નહીં.
ના, એમાં શું હતું? જીરું પાવડર ને? જીરાનો પાવડર ને જીરું પાવડર. હા, એ બધું હરખું જ થયું આનું.
આખું જીરું, હું જીરાનો પાવડર
આખું જીરું નતું, ધાણા જીરું, ધાણા જીરાનો પાવડર હતો.
જોઈએ
એટલે ઓલા નાખવામાં આખું જીરું હતું, પણ એ બાઉલમાં ઓલું હતું.
તો ધાણા જીરું તો નાખવું જ પડે ને. હું તો ઓલું કહું, એક તો ઘણું કા એક તો ઘણું નાખો.
હમ હમ
આખું જીરું પહેલાં થોડુંક નાખો, જરાક. એ તેલ નથી થયું, ન થયું. હિંગ નાખી દે નાખી
તમે તો આવો ને
અહીંયા તાવડી મૂકી પછી
આમાં કરી નાખો
શું કરું? રોટલા કરવા, ભાખરી કરવી?
રોટલા.
હા, બે રોટલા
હવે આવી ગયું ને?
નથી થયું.
હજી ન થયું?
જાડી કેમ તરતા એટલે વાસણ બહાર જવા દો, કામ કરો.
હા,
નાખી દે ડુંગળી.
થોડુંક જીરું નાખો ને.
ના ના ના, બસ બસ. ધીમો કરી નાખો થોડુંક. પેલી ડુંગળી નાખી, લાલ થઈ જાય. ડુંગળી લાલ થઈ જાય ને પછી ટમેટા નાખી.
કે ડુંગળી લાલ થઈ જાય એટલે સારું બનશે.
કોણ જાણે, કહું જ ખરી, મેં દૂધ નથી શાક પહેલી વાર કર્યું.
એ કે હોટલમાં બનતા હોય એવું જ ટેસ્ટ.
હા, એ તો કહું, મેં પહેલી વાર
દૂધ વાળું શાક હો, દૂધ વાળું.
ઓલી કોઈ જાતે કઈ રોટલા તાવડી મૂકી દે, ગેસ ચાલુ કરી દે.
શું કરું? ગેસ ચાલુ કરું?
ઓલો લાઈ તાવડી મૂકી દે.
આ બાજુ ચાલો, ઓલું માચીસ લેતી આવું. આંટી, ગેસ સ્લો થઈ ગયો.
બાટલો જાહે ને? ના રે ના, ધીમો કર્યો તો એ તો ડુંગળી હોતારો કે ધીમો નતો કર્યો.
આઈ રહ્યો. આ જો,
તો એ બાટલો તો હમણાં જ ચડે.
એમાં સ્લો થઈ ગયો.
બાટલો ગયો.
આટલી વારમાં ક્યાંથી જાય?
એ તો વાત, બીજું તો કઈ ટમાં પોઈન્ટ ન હોય,
એ માં, હવે
બીજું તો કઈ વાંધો ન હોય. તો પછી ઓલો બાટલો નથી ભરેલો તો તમારી ભૂલ થઈ ગઈ.
ચાલુ થયો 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 થયો. આંટી, કંઈક ભૂલ છે
ઉભા રહી, ફાસ કરો છે. આ તો ફાસ જ છે, આ થયો. લાવો તમે કરો, લાવો તમે આમ જો,
આમાં, કંઈક ફેર ભૂલ છે, કંઈક વાંધો આવી ગયો છે.
વાંધો ન હોય તો થોડું ચૂલામાં, એક ચૂલામાં થોડો આવે,
આઈ રહ્યો, આઈ પ્રોપર. ઈ હૈયે મસ્ત હાલે. એ ગેસમાં કંઈક વાંધો આવી ગયો.
ચૂલામાં.
એ કાલે હરખો થઈ જાય. પાણી નાખ્યું ને સવારે, જો, એટલે ધોયું ને થઈ ગઈ લાલ.
બસ હવે થઈ ગયા ટમાટર એટલે બધા મસાલામાં ધાણા જીરું કાઢવાનું.
આઈ
ધાણા જીરું આખું પેકેટ તો હતું, એનું કાં લઈ આ પેકેટ કાં લઈ?
હે, આ તમારું પેલા જૂનું લીધેલું
ઠીક, નકર આખું પેકેટ ઉપર થઈ. મીઠું નાખો એટલે ટમેટા ઓગળવા માંડે.
એવું.
હા, પાણી થાય ને મીઠા.
આટલું નાખ.
હા, થોડુંક બસ. મરચાં તો બધું દૂધ ઓલું ખાય એવું. ટમેટા દૂધ ફાટી ન જાય.
ફૂલ આમ ઓલી ગ્રેવી કરવાની એમ.
હા, એમને તો વાત કરું, ટમેટાથી દૂધ ફાટી ન જાય,
એ કે હોટલ જેવું શાક નહીં થાય તો પછી
ચડી જશે. હા,
પેલા તેલ નાખ્યું, પછી ડુંગળી ને લસણ નાખ્યું, પછી જીરું, પછી ટમેટા.
હમ મસાલા નાખો, બેસવા માંડે ને રોટલાનો લોટ લોહી કે ને
ફ્રીજમાં
લોટ તો હું લઈ આવી લોહી
બધા લોહિયા ન્યા જ મૂક્યા આંટી.
જોવા માંડે મારી એટલા બગાડે મારે.
પણ એમાં કઈ કર્યું નથી તો ક્યાંથી ધોવામાં હોય?
આ રે જો, બે લોયા ધોવાના.
હવે
હવે બેને છે મસાલો. હવે નાખો મસાલા બધા, પછી નાખો દૂધ, પછી નાખો સેવ,
ના, પેલા સેવ નાખી હતી, પછી દૂધ નાખ્યું. શું હતું?
પછી સેવ ઉપર સેવ નાખો, બધા મસાલા નાખો.
હવે શું કરવાનું? કેટલા નાખું? હળદર
હળદર ઓછી એટલે જ ને.
બસ આટલી? આંટી
હા, એટલે ટીપુક પાણી, મસાલો બળે ટીપુક જો. બસ બસ.
નાખી દેવા.
હવે મીઠું તો નાખી દીધું, એક મરચું ને ધાણા જીરું નાખો તો.
આ નાખી ઓલો ગરમ મસાલો હતો ને, કિચન કિંગ મસાલો.
હા, કિચન કિંગ ને ગરમ મસાલો બે છે ને આમાં લેવું.
હા, કિચન કિંગ નું આખું પેકેટ જ છે, ગરમ મસાલાના પેકેટ જ છે.
પાઉંભાજી મસાલો કીધો હતો ને,
પાઉંભાજી નાખવાનો ને કિચન નાખવાનું, બધું નાખવાનું.
પાઉંભાજી તમે કાલ કીધું કે એક તો પડ્યો તો એવડો છે.
ક્યાં? ના, સાંભાર મસાલો હતો, પાઉંભાજી નહીં.
આ રહ્યો,
હા,
સાંભાર નથી.
આ કિચન કિંગ છે, આ પાઉંભાજી છે.
આ કિચન ને આ તો પાઉંભાજી. હા, તો સાંભાર નથી ઓમાં.
તો બે પાઉંભાજી મસાલા થઈ ગયા ને.
હા હા,
આવું છે. બસ બસ બસ. કિચન કિંગ પાઉંભાજી.
હજી આ ખોલો કિચન કિંગ.
આ દૂધ વાળા શાક ભાવતા આપણને. ઓલું બસ ને
બસ બસ બસ, હવે દૂધ નાખ દો.
દૂધ ક્યાં હતું?
તો દૂધ જ હતું ને, તો પછી સેવ નાખવાની, પૂરું થઈ ગયું શાક. અડધું જ નાખજો, બધું ન નાખ, તમે એક જ છો.
બસ નાખી દઉં.
બસ લ્યો, બસ બસ. તો વધશે,
ભાવી જાહે તો
તોય વધશે. એકલા આટલું બધું જોઈ.
ફાસ્ટ કરી નાખું ગેસ.
હા હા,
કાંઈ ફાટ્યું તો નહીં આંટી? એટલે આ સાચી રેસીપી છે.
હમ બે રોટલા કરવા?
છોટા છોટા.
હા, બે કરવા ને.
હમ હું કરું
હા, કાઢી તો રાખો.
હવે
ઉકળે એટલે સેવ નાખ દેવાની. ચાખી જોવો.
હાથ ધોઈ.
શાક તો હાવ હેલું જ છે, અઘરું નથી.
હમ
ભાવવાની વાત છે. લ્યો, ઘડી નાખો રોટલા.
લોટલા
ઢાંકણું ક્યાં ગયું?
એકદમ થઈ જ જાય આ બિરિયા આગળ બધા મસાલા નાખે ને એટલે થઈ રહે ને.
આંટી, એમાં કલર ચેન્જ થઈ ગયો.
નકર જોઈ તો નાખો દૂધ, શાક થઈ રહે ને, નકર નાખો દૂધ જોઈ તો સેવ પાછળ થશે.
શું? હમ ના ના, થઈ જાય. મારા જીયાજી મારા વ્લોગ જોવે ને તો મને કહે કે મને ભાખરી ખવડાવો છે કરીને. એમ નહીં, આમ ડબલ કલર કેમ થઈ ગયો? બગડી નથી ગયો ને?
ના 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 ના, ગ્રેવીનો કલર ફરી જ જાય એમ. એકદમ લાલ ન હોય, તમે મસાલો બહુ તીખો ન વાપરતા હોય ને. હવે નાખો સેવ.
નાખો. કેવું બનશે? ખાવા લાયક બનશે?
ખાવા લાયક હોય તો જ દેખાડ્યું હોય ને.
ઠીક છે, હોટલ જેવું શાક.
નાખો બધું રાખો છે
ઓછી ઓછી નાખી.
એટલે કરવા થાય કા. આ થઈ ગયું જશો. ચાખી જવો આમાં, એટલે ખબર પડે ભાવશે કે નહીં.
શું
ચાખી જવો ઠરે એટલે બંધ કરી દો, નકર શોષાઈ જશે.
આંટી, ઘડીને આવડી ગયું મને.
સારું ને, મને નથી આવડતું.
આવડી ગયું.
એક જરા બે કરવાના, એક ક્યાં કરો
એક મોટો કરી નાખું, ભરી ઘડાઈ જાય.
તો વધારે સારું કરવા દે. આવડે તો હે, મને બનાવે હે.
યુટ્યુબ માંથી જોતી હોય ને આખો દી રોટલા.
એ તો કહો આવડે તો હે, પણ મને બનાવે હે.
આ ઊંધા પડે કે સીધા? ઊંધા ઊંધા
મારાથી તો વચ્ચે જ પાતળો થઈ જાય, હું મને છે નથી આવડતું.
થઈ ગયું.
બહુ ઢેબા જેવો થાય, કાચું રહી.
બે જ કરી નાખી.
આવડે તો ઘડે પાતળો પાતળો ઘડો. આમ કરે જો, મને છે ને મારે વચ્ચે કેમ પાતળો થઈ જાય, તમારે થાય ને તેમ કરો. જે આમ કર્યું આમ કરો, આમ કરો, જો કેવું ગોળું થયું છે. પછી હા, પછી આ ભાગ હોય ને આમ હથેળી અહીં લેવા આમ, એટલે આમ ત્રિકોણ ભાગ ગોળ.
આ થઈ ગયું,
જો એટલે આ વચ્ચે ખાડો પડ્યો ના, એટલે વચ્ચે ખાડો પડ્યો, પછી આમ આમ ઘડવાનું.
પણ આ ચોટી જાય હાથમાં. આમાં આમ આમ કરવાનું હોય.
હા, એ
મને એક ડોહીમાં શીખવાડ્યો હતો.
એ આમ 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 કરે છે આમ.
આમ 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 હા, જો માસી બા નથી રહેતા, એને શીખવાડ્યો હતો.
હા, મારાથી તો થતું જ નથી, મારે વચ્ચે પાતળો થઈ જાય.
થઈ ગયું.
ઘડવા દે, થોડોક ઘડવા દે, આવડી જાય, બે ત્રણ દી ઘડશે.
ખાઈ કોણ બે ત્રણ દી ઘડી તો નાખી. આ નો બને. પાટલો જ બરાબર છે, લાવો. ટેમ્પરરીમાં એ હલાવો.
લ્યો,
લાવો લાવો લાવો. આવું ગોળ ગોળ નથી થતું જો મારાથી.
એમાં કઈ નહીં, આમાં ફેરવો એટલે થઈ જાય. આમ કરજો, બસ થઈ ગયો.
સારું બન્યું ને?
હમ ઊંધો ઊંધો, હા બસ
જો
આમ આમ કરો. હરવે હરવે, ભી ન દેવાય. પોલા હાથે, પોલા હાથે હાથમાં કરો તો થઈ જાય એમ. ભી નહીં દેવાની, ભી દઈને તો દબાઈ જાય. બસ ત્યાં થઈ ગયો ગોળ. હા, અને એમ ન થાય તો આમ કરાય છે. મૂકો નીચે મૂકો.
હા, તમે રાઉન્ડ રાઉન્ડ ઓગળો.
આમ આમ હાથ કરે તો થઈ જાય.
હા,
ઓલો ફેરવો આમ તાંખો લ્યો દીકરા.
પતલો સરસ છે, મસ્ત થયો ને?
હમ શાક ચાખી જવો, એ નાખવું પડશે.
તમે ચાખો ને,
ના, મને એ દૂધ વાળું ન ભાવે બાપા.
ખાવ તો ખરી.
ના ના, મારે નથી.
ખાવ ને, એવું ન કરે.
ના ના, મારે નથી ચાખવું.
એ કે દૂધ વાળું ન ભાવે. ખાવ ને,
ના
ચાખો તો ખરા.
ના, મને એ દૂધ વાળું બળે તો છે.
હા આંટી, આવું કરો. આંટી બળી ગયો નીચેથી. જો
તાપ ધીમો કરી નાખો. ક્યાં બળ્યો?
જો દેખો થાય એવું છે.
જરાક ભમરો પડ્યો. હા.
ભમરારી છે, કોક કોક વાર હાલે.
હમ
ગાઈઝ, મારા રોટલામાં ભમરો પડ્યો.
સો ગાઈઝ, એકવાર જરૂરથી આ દૂધવાળું જે શાક છે ને એ ટ્રાય કરજો. બહુ મસ્ત બન્યું હતું, મને બહુ ભાવ્યું.
હજી મારે હનુમાનજીના મંદિર દર્શન કરવા જવું છે.
કે બાલાજી જાવ
હું જાઉં રોજે રોજ.
ને બાલાજી
હમ
કહું, બાલાજી જાવ ને.
હમ
લારીએ પેલા હાલીને જતો, હવે નથી જતો.
વાલી નથી જાતી. બહુ એટલે બહુ મસ્ત થયું, એક નંબર.
બસ તો ભાઈ એટલે ઘણું આપણે એટલું આપણું સફળ થયું.
કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે. હાલો.
બેસી જાવ, ગરમ ગરમ રોટલો ઉતરે.
હમ કાંઈ ન, એકવાર આંટી હોટલ જેવું સરસ થયું. ખાવ, ટેસ્ટ તો કરો ચમચીથી.
હું ચાખી લઉં જરાક બસ.
બહુ એટલે બહુ સરસ થયું.
હમ તમને ખારું જોઈને ખારું લાગે, તમને ખારું જોઈને ખારું લાગે,
થયું ને મસ્ત? હે શું? હમ તો મને તો માપે લાગે.
તમને માપે જ લાગે ને.
સ્વાદ સારો આવે પનીર જેવો.
હમ હોટલ જેવું જ લાગે ને. એમાં એ ભાઈ બોલ્યા હતા હોટલ જેવું બેસ્ટ શાક.
રોટલો ફૂલાડો.
સક્સેસ, આજ આજનું મિશન સક્સેસ ગાઈઝ, આજનું મિશન સક્સેસ આમાં.
લ્યો, આ થાળી છે નીકળેલી બીજી
ઈ જ ઈ જ ખાનાવાળી હે, ખાનાવાળી ક્યાં હોય ગયું?
નથી.
એ રે એ રે હાલ.
આ તમારો ઓલા ગિફ્ટમાં આવી હતી કા? એટલે ડીશ બધી કપડાં લીધા તેમાં આવી હતી ઓલી એક સરખી છ આવી હતી.
હા, છ ચાર કા છ એ આવી હતી કા.
લ્યો, આ નાખો કે નાખી દઉં? એ થઈ ગયો.
મારે ગમે થાય, રોટલા તો શીખવા જ છે.
ના નાખી દો.
લાવ
લાવણી તો ગયા, હવે હું શીખવાનું?
એમ નહીં, આમ આપણે ગઈઢા માણસો કરતા હોય ને એવા
ઘડતા ગઈ ઘડતા ઘડવા આ થાબડે કહેવાય, ઘડવા.
ગઈઢા ગઈઢા બનાવે ને એના જે.
તમે મારા સાસુ તો રોજ રોટલા થાય.
હમ
મારા બેનને આવડી ગયા પણ મને ન આવડે.
હું રોટલા.
એટલે દૂધ ગરમ મૂકવું જોઈએ ને, નકર બળી જાય છે. તપેલી કરી દઉં
હમ
દૂધ કે ફ્રીજમાં એમને મૂકી દઉં દૂધ. દૂધ દૂધ ગરમ મૂકવું જોઈએ ને કે એમને મૂકી દઉં?
શું? હા, મૂકી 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 દો મૂકી દો.
મૂકી દઉં.
બહુ એટલે બહુ મસ્ત શાક.
અને આમાં મૂકી દો રોટલો ભાઈ.
એક મિનિટ, એટલે હું જ લાવ. અવડાકમાં થઈ જાય.
હા હા, અડધો તો આપણે વાપરી લઈએ, અડધો લીટર
હમ
રોટલો ચોપડ. સારું થયું શાક સ્વાદિષ્ટ. હજી દાઢે છે.
તો લખાવ ને, હું આટલું નહીં ખાવ.
ના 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 ના, મને ખારું ખારું.
ખાવ.
ના ના ના
અરે આંટી ખાવ ને હવે.
ના, મને ન ભાવે. કહું ખરી, સારું છે બેન, તમને ભાવે એવું એમ કહું.
હોટલ જેવું જ થયું સરસ.
હવે તો કહું અસર થયું, ભલે પહેલી વાર બને પણ સારું થયું.
ગાઈઝ, બહુ એટલે બહુ મસ્ત હોટલ જેવું જ મસ્ત ટેસ્ટી શાક થયું છે.
ને હું કે બનાવે કોક કહેશે ને કે નવું શાક.
દૂધવાળું શાક, દૂધવાળું દૂધવાળું રતલામી સેવનું શાક, મસ્ત મજાનું, મજા જ આવી વાળા.
હા.
એને ભેગું છાશ તો ખવાય ને
લાગે લાગ્યા ખુશ થઈ એ બેન ભાવે.
કે જે ટેસ્ટમાં સારું બન્યું છે. મને તો ભાવે, બીજાને ખબર. આપણે તો હવે આ દૂધવાળું શાક ચાલુ જ રાખશે.
પાછું ઈઝી, અઘરું નથી એમ, હેલું છે.
હા, પણ આ મસાલા છે ને બધી જાતના, એ નુકસાન કરે.
હમ. અઠવાડિયે બે વાર બનાવે, બહુ ન એટલે એટલે નુકસાન ન કરે.
હમ પછી ગાઈસ વધે ને રતલામી સેવ ખાઈ જવાની.
તાર બેસી જવા, રોટલો હું આપી દઈશ.
ના ના, આમ.
રોટલો ન આવી જાય.
ગાઈસ, આજ બહુ એટલે બહુ મસ્ત જમવાનું બન્યું છે. મને ભાવે ને એવું. મારું મોઢું ચમકે છે, શું કામ એટલું કહું તમને? કેમ કે મેં ઓલું લગાડ્યું મોઢામાં, એટલે ફેસ પેક લગાડ્યું. ક્રીમી ક્રીમી આવે ને, ઘરે બનાવ્યું છે મસ્તીનું બોડી લોશન. તમને બતાવું ગાઈસ, મેં જે બોડી લોશન બનાવ્યું ને. ગાઈસ જો, આ ઘરે બોડી લોશન બનાવ્યું, કેવું બન્યું કહેજો મને. મેં સિર્ફ તેરી રહૂંગી. મારા બ્લેક ડાર્ક સર્કલ બહુ છે ને, તો લગાડ્યું. ગાઈઝ, મારું જમવાનું થઈ ગયું છે રેડી. બહુ એટલે બહુ મસ્ત બન્યું છે. ગાઈઝ, આ મારું મસ્ત મજાનું શાક થઈ ગયું છે, બહુ એટલે બહુ મસ્ત બન્યું. આ રોટલા શીખાવું છું, મરચાં, લસણવાળી ચટણી ને આ છાશ ને આ વધે સેવ ખાઈ જવાની આપણે.